તો બધાને જય માતાજી, કેમ છો? મજામાં? તો મજામાં જ છે. તો સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. જય છે શીતળા સાતમ છે, તો જવારવા જાય છે ખીર એટલે અને ભાઈ બંને ઘરે છે, જોઈ શકો. કેમ છે જવાર? સારું છે? તો મળીએ શીતળામાં જઈને.
તો હવે વિયાવા છે શીતળામાં દર્શન કરી. એમ કહેવાય કે આજ તો બધા પોતપોતાના ગામમાં જતા હોય શીતળામાં દર્શન કરવા. તો આપણે વિયાવા છીએ દર્શન કરીને. તો જય શીતળામાં બધાને. તો હવે મળશું, હવે આગળ કન્ટિન્યુ બના રહેજો.
આપણી વાડીએ આમાં કંઈક અત્યારે તો વરસાદ ધીમો ધીમો શરૂ થઈ ગયો. કપાસ જો આપણો કંઈક આવો જામી ગયો છે જોરદાર. માંડવીમાં તો બહુ કઈ છે નહીં, ખાલા પડી ગયા. હા, આ કંઈક સીબડા આપણે વાયા છે આમ ઠેઠ લગન. આમ સુનીલ જોવે છે સીબડા, આપણે સીબડા ગોતીએ. તો આમાં કંઈક આપણે સીબડાના વેલા છે. હમણાં તો સીબડા તોડવાનું શરૂ જ છે એક જ ધારું. જોઈએ હમણાં સીબડા કેટલાક છે. સીબડા સીબડું જડી ગયું, જોઈ શકો તમે, બે જડી જાય એકારે, બે બે સીબડા. આપણે સીબડા તોડીને તો વાડીમાં લઈ આવ્યા. સીબડા અને મીઠું મરચું કંઈક આપણે ખાવાનું છે. તો જો સીબડા ખાવા એટલે આપણે તોડી લીધા, બાકી તમારે ખાવા હોય તો વ્યાવ આપણી વાડીએ, છૂટી જ છે તમ તારે સીબડા ખાવા માટે. બોલીને કમ્પ્લીટ કરી નાખ્યા અને મીઠું મરચું કંઈક એવું બબરાઈ દીધું. અને આ સીબડા ખાવાની કંઈક વાત જ અલગ છે. વાડીના સીબડા હોય ને તમે વેસાતા એટલે આમાં ફેર તો પડે જ ને. હવે સીબડા આપણે ખાવાનું છે, ખાવાનું સુનિલ?
હમ ખાવાના જ હોય ને.
હા એમ.
મજા જ આવે છે ખાવાની.
જોઈ લો તમે તે સીબડા, કંઈક મીઠું મરચું ભેળવી દીધું. ને હવે ધીમે ધીમે ખાવાનું શરૂ કરી દેવાનું, બ બહાટી બોલાવવાની છે, ખાવા હોય તો આવી જાજો. આપણે ધીમે ધીમે વાડીયાલી ઘર બાજુ નીકળી ગયા. સીબડા તો ખાઈ લીધા, હવે ધીમે ધીમે ઘરે નીકળી જવું છે. હવે ઘરે જઈને કઈ બાજુ જાય કઈ ખબર નથી, એ નક્કી ને. હવે આપણું આવી ગયું છે સીંડું. સુનિલ ધીમે ધીમે આવેલો આવે છે આ બાજુ. આ છે કંઈક રોડ, જોઈ શકો. વરસાદ હમણાં આવ્યો હતો, થોડોક પલળી ગયો છે. સુનિલ આ બધું ધીમે ધીમે આવેલો. હવે આપણે ગાડી લેવા આવી ગઈ છે. આપણા કામ કરતા બહુ ઊંચા છે, પણ કોઈ પબ્લિકને માનતે. આ અમારો નાનો ભાઈ છે અને હું મોટો છું. હવે ધીમે ધીમે ઘર બાજુ નીકળી ગયા.
કરો અહીંયા લે રમકડા રમો. હાથમ આઠમ કરવા આવ્યા કે હાથમ આઠમ કરવા આવ્યા? હા, તમે
હે રમુકડે રમો, રમ્યા કરો હો રમુકડે. કેમ છો મિત્રો, સારું છે ને?
હમણાં બેસી જશે નાસ્તો કરવા, હમણાં બેસી જશે ભાઈ ત્યાં કંઈક નાસ્તો કરો. શું કરે અત્યારે? કેટલી વાર ખાધું તે અત્યાર સુધીમાં?
આઠ વાર.
બોલો, આઠ વાર ખાઈ તો હજી ધરાતો ને. આ જો કંઈક આપણે આવો નાસ્તો જોઈ શકો. આપણે હાટો ખાવાનું શરૂ છે, મોજ કરવાની હોય. તમારે આજનો દિવસ કેવો રહે તો કહી દેજો ટાઢી હાથમનો.
ધાબા ઉપર ચડી જશે, આવી જશે આપણા ધાબા ઉપર. અને આપણે કંઈક વરસાદ આવે તો ઝૂંપડી કંઈક આવી બનાવેલી છે, જોઈ શકો. પાણીનો ગોળો મૂકેલો છે. અને આજ તો એમ કહે કે શીતળા સાતમ હતી અને કાલે તો આઠમ થવાની છે, તો આઠમના મેળે આપણે જવાનું છે. અને તમે કોણ કોણ ક્યાં ક્યાં ગયેલા છો તો કોમેન્ટ મારી દેજો. અને આપણે જવાનું છે પિંગળેશ્વર મહાદેવ મેળે. તો મળીએ પછી કાલ બીજા વ્લોગમાં. આપણો આ વ્લોગ આપણો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો વ્લોગ આપણો કેવો લાગે છે. તો આવો કંઈક હતો આપણો આજનો દિવસ. વિડીયો તો બહુ ટૂંકો બન્યો છે, તો મળીએ પછી બીજા વિડીયો સાથે. આ તમે.